નમસ્કાર દોસ્તો, જય હિન્દ. adda247 gujaratના ડિજિટલ યુટ્યુબ પ્લેટફોર્મ પર હું ધવલ મારું આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, પોલીસની ભરતી એ અનાઉન્સ થઈ ચૂકી છે અને આ પોલીસની ભરતીમાં એક પ્રશ્ન એવો પણ ઉદ્ભવે છે, કારણ કે કોઈ પણ સરકારી ભરતીની અંદર તમારે સીસીસીની પરીક્ષા છે એ પાસ કરવી જરૂરી હોતી હોય છે અને સીસીસી પરીક્ષા વિશેની વાતો પણ કરે છે, કમ્પ્યુટર વિષયક નોલેજ જે છે એની પણ વાતો કરતા હોય છે. તો શું આ પોલીસ કોન્સ્ટેબલની અંદર કે psiની અંદર તમારે જ્યારે ફોર્મ ભરો છો તો સીસીસી સર્ટિફિકેટ હોવું ફરજિયાત છે? શું સીસીસી સર્ટિફિકેટ વગર તમારું ફોર્મ એક્સેપ્ટ કરશે કે નહીં? આવો દોસ્તો, એના વિશે જાણીએ અને તમારા પ્રશ્નોના જવાબ આપીએ. દોસ્તો, અહીંયા પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડર એટલે કોન્સ્ટેબલ કેડરની અંદર જ્યારે વાત થાય તો એની નોટિફિકેશનની અંદર તમે જોશો તો 8મા નંબરના મુદ્દાની અંદર ખાસ આ કમ્પ્યુટર વિષય જ્ઞાનની વાત કરી છે કે જે વ્યક્તિ જે છે એ વ્યક્તિ એનું જે પોલીસની અંદર ભરતીમાં ફોર્મ ભરે છે, ઉમેદવારી કરે છે, એ વ્યક્તિ પાસે કમ્પ્યુટરનું એક બેઝિક નોલેજ હોવું ફરજિયાત છે. અને એ કમ્પ્યુટરનું બેઝિક નોલેજની અંદર હવે એમની પાસે બરાબર કોઈ પણ યુનિવર્સિટીમાંથી અથવા તો કોઈ પણ ડિપ્લોમા, ડિગ્રી કે કોઈ પણ માર્કશીટ ધરાવતા હોય અને એવું એની પાસે સર્ટિફિકેશન હોય તો એ માન્ય રહેશે. ટૂંકમાં એની પાસે એક બેઝિક કમ્પ્યુટર નોલેજ છે એ વસ્તુ એ એને એ કહેવાની રહેશે. હવે માની લ્યો કે આમાં જે છે ધોરણ 10ની અંદર તમારે જે કમ્પ્યુટર વિષયનો એક સબ્જેક્ટ આવતો હોય છે એ તમે કરેલો હોય તો તમારે કાંઈ જરૂર નથી. ધોરણ 12ની પણ અંદર એક કમ્પ્યુટર વિષયક સબ્જેક્ટ હોય તો પણ જરૂર નથી. ડિપ્લોમાવાળા જે વિદ્યાર્થીઓ છે એમનામાં એની જે આખી 3 વર્ષના ડિપ્લોમા કોર્સની અંદર પણ કમ્પ્યુટર વિષયક છે એક સબ્જેક્ટ આવતો હોય છે, તો એ લોકોને પણ સર્ટિફિકેટની જરૂર નથી. અને ડિગ્રીમાં પણ જેની પાસે ડિગ્રીમાં પણ આવો કોમ્પ્યુટર વિષય કોઈ પણ સબ્જેક્ટ હોય તો એમને જરૂર નથી. માની લ્યો કે તમારી પાસે સીસી આમાંથી ક્યાંય કમ્પ્યુટર વિષયક સબ્જેક્ટ નથી, આર્ટ્સ બેકગ્રાઉન્ડથી છો અને કમ્પ્યુટર વિષયકનો કોઈ સબ્જેક્ટ નથી તમારી પાસે, અને તમારી પાસે શું એવું સર્ટિફિકેશન હોવું ફરજિયાત છે? જુઓ, જ્યારે તમે ફોર્મ ભરો છો ત્યારે એ સર્ટિફિકેશનની કોઈ જરૂરિયાત નથી, પણ જ્યારે તમારી નિમણૂક થશે ત્યારે નિમણૂક થતા સમયે તમને થોડોક સમય આપવામાં આવશે, ત્યારબાદ જે છે તમારે એ કમ્પ્યુટરની એક બેઝિક નોલેજની પરીક્ષા છે પાસ કરી, એટલે કે સીસીસીની જે સરકાર માન્ય જે કોઈ સંસ્થાઓમાંથી પાસ કરી અને તમારે એનું સર્ટિફિકેટ જે છે એ આપવાનું રહેશે. એટલે અત્યારે જ્યારે ફોર્મ ભરતી વખતે તમારી પાસે ધારો કે કમ્પ્યુટર સર્ટિફિકેટ ન હોય તો તમે ફોર્મ ભરવાથી દૂર થઈ શકતા નથી. તમારે ફોર્મ ભરવાનું એક તક ચોક્કસથી મળશે, તમારું ફોર્મ રદ થશે નહીં. કમ્પ્યુટર વિષયક સર્ટિફિકેટને લીધે તમારું ફોર્મ જે છે એ રદ થશે નહીં, તમે ઉમેદવારી કરી શકશો. અત્યારે કમ્પ્યુટરની એટલે સીસીસી સર્ટિફિકેટની કોઈ જરૂરિયાત નથી, નિશ્ચિંત થઈ જાઓ. આવા નવા વિડીયોઝ માટે અમને નીચે સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયો જે છે એ ગમ્યો હોય તો લાઇક કરી લો. જય હિન્દ.